જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય ઠાકર. ઘણા બધા દિવસથી લાઈવ નથી આવી, એટલે આજે અપડેટ દેવા માટે અને તમને અપીલ કરવા માટે લાઈવ કરું છું. હાલ ગૌશાળાએ છું, ગૌશાળાની અપડેટ પણ તમને આપું અને આપણે જે આયોજન કર્યું છે એની પણ વિશે આપણે ચર્ચા કરવાની છે. બધા ફટાફટ જોડાઈ જાઓ, લાઈવને શેર કરતા રહો એટલે બીજા લોકો પણ જોડાઈ જાય. અને હાલ ગૌશાળાએ છું તો સૌથી પહેલાં તમને ગૌશાળાની અપડેટ આપી દઉં. ઘણા બધા દિવસથી હું લાઈવ નથી થઈ કારણ કે ઘણા બધા કામની અંદર અટવાયેલી છું. બહુ જ બધું આયોજન કરવાનું છે. બીજું કે આપણે તમને ખબર જ છે કે આપણી બીમાર ગાયોની ગૌશાળા છે, એટલે બીમાર ગાયોના કેસીસ બી આવે છે, એમની દવાઓથી લઈને બધું જ આપણે મેનેજ કરીએ છીએ અહીંયા. એટલે એના કામમાં પણ હું પડેલી છું. તમને બધી ગાયોને બતાવી દઈએ અને આપણે કેવી ગાયો રાખીએ છીએ એ પણ બતાવીએ છીએ. જો નવા ભાઈઓ છે એઓને પણ કહું છું કે આ એક બીમાર ગાયો માટેની ગૌશાળા છે, જે ખેડા જિલ્લાના મહેમદાવાદ ખાતાના મહેમદાવાદ તાલુકાના સરસવણી ગામ ખાતે આપણે બનાવી રહ્યા છે, જેનું નિર્માણ કામ ચાલુ છે. ધીમે ધીમે સોશિયલ મીડિયાના માધ્યમથી આ કામ થઈ રહ્યું છે. તમને બતાવી દઉં, આ અમારી ગૌ માતા છે, જેઓને અહીંયાના ભાગમાં પ્રોબ્લેમ હતી. હાલ રિકવરી સ્ટેજ ઉપર છે, સાથે જ એને લંપી સ્ટેજ 1 હતું, હા, એ પણ રિકવરીની અંદર છે અમારી ગૌ માતા. આ બધી જ ગાયોને સાજી કરવાની અને સાજી કર્યા પછી એને આજીવન અહીંયા ઘડી સાચવણી કરવા માટે આ ગૌશાળાનું નિર્માણ થઈ રહ્યું છે. અમારી આ યમુના છે, જે એસિડ અટેકથી પીડિત છે. ઘણા બધા મિત્રો, ઘણા બધા ભાઈઓને તો ખબર હશે કે અહીંયા કેવી ગાયો છે, પણ નવા ભાઈઓ છે તેઓને ફરી એકવાર બતાવી દઉં. રિકવરીની અંદર છે બધી ગાયો, એકદમ સ્વસ્થ અહીંયા કડી થાય છે. એક્સિડન્ટના કેસ ઘણા બધા આવી રહ્યા છે, ખૂબ તકલીફ પડે છે હાલ. બધી બધી ઘણી બધી સિચ્યુએશન્સ બી ઊભી થતી હોય છે, ઘણી બધી પ્રોબ્લેમનો સામનો કરવો પડતો હોય છે. અમારી બીજી ગૌ માતા ગંગા, જેમને પણ એસિડ અટેક કરવામાં આવ્યો હતો, એ પણ રિકવરી સ્ટેજની અંદર છે. તમે જોઈ શકો છો. આ જે જગ્યા છે, આ જગ્યા ઉપર જ આપણે મોટું ડેવલપમેન્ટ કરવાનું છે, જેથી વધુ ગાયો અહીંયા આગળ આવી શકે, વધારે ગાયોની સેવા થઈ શકે. એના માટે તમારા સાથ સહકારની, સપોર્ટની ખૂબ જરૂર છે, કેમ કે અહીંયા એકદમ જરૂરિયાતમંદ આવે છે. ડેરી ફાર્મિંગ માટેની આ ગૌશાળા નથી, કેમ કે ઘણા બધાને એવું લાગતું હોય કે ગૌશાળા એટલે શું, તો ગૌશાળા એટલે ડેરી ફાર્મિંગ, દૂધ માટે કરતા હોય છે, પણ એવું નથી. જે જરૂરિયાતમંદ ગૌ માતા છે, નંદી મહારાજ છે કે આવા જરૂરિયાતમંદ વાછડાઓ છે, વાછડીઓ છે, એમના માટે છે. આ બી એક્સિડન્ટનો કેસ છે, એના આખા શરીર ઉપર ઘા છે. તમે જુઓ, આ પણ રિકવરી સ્ટેજ ઉપર છે. એનું આફ્ટર બિફોરનો વિડીયો પણ ટૂંક સમયની અંદર આવશે કે કઈ સ્ટેજની અંદર ગાય આપણી ત્યાં આવી હતી અને કઈ સ્ટેજની અંદર હાલ છે એ પણ તમને બતાવવામાં આવશે. એટલે ફોલો બી કરી લેજો વધારે માહિતી માટે. બીજી એક અમારી આ ગૌ માતા છે, વાછડી છે, આમને બી એક્સિડન્ટ થયો હતો. 25થી 30 દિવસ એને લાગ્યા હતા એના પગ ઉપર ઊભું થવા માટે. હાલ નીચેના આંચળના ભાગમાં એને તકલીફ છે, એ પણ રિકવરી સ્ટેજ છે. એટલે ઘણી બધી મહેનત લાગતી હોય છે અહીંયા ઘડી કે કઈ રીતે ગાયોને સાચવવી, એને સાજી કરવી કે એના પગ ઉપર એ ઊભી થઈ શકે, જાતે એ ચાલી શકે. કારણ કે અહીંયા જે ગૌ માતા મોસ્ટલી આવે છે એ એમના પગ ઉપર ઊભી નથી રહી શકતી. અન્ય એક ગૌ માતા તમને બતાવું. આ બી એક એક્સિડન્ટનો કેસ છે. આ જે પગ છે એમનો હાડકું બહાર આવી ગયું હતું, એક ઓપરેશન થયું છે, હવે બીજા ઓપરેશન કરવાની વારી છે. ડૉક્ટરનું કહેવું એવું છે કે જો રૂજ નહીં આવે તો એનો પગ પણ કાપવો પડશે. અમને પણ શરીર ઉપર ઘણા બધા એવા ઘા છે, કારણ કે એક્સિડન્ટનો કેસ છે. અમારી બીજી એક ગૌ માતા છે વૃંદા, જે પેરાલિસિસથી પીડિત છે. એટલે ટૂંકમાં કહેવાનું એવું કે આવી જ બીમાર અને જરૂરિયાતમંદ ગૌ માતા, ગૌવંશ, એમના માટે આપણે આ ગૌશાળાનું નિર્માણ કરી રહ્યા છે. ઘણા બધા એવા મિત્રો છે, ઘણા બધા એવા લોકો છે જેઓને એવું થાય છે કે આ ઘર ભરવા માટે આ બધું કરી રહ્યું છે, ખાલી દેખાડો કરી રહ્યા છે. તો ભાઈ તમે રૂબરૂ આવો, તમને ખબર પડશે કે આ જગ્યા કેવી રીતે મેનેજ થઈ રહી છે, શેના દ્વારા થઈ રહી છે, કોણ કોણ પાછળ જોડાયેલું છે. રૂબરૂ આવશો તો વધારે અંદાજો આવશે, કારણ કે સમય એટલો બધો લાગે છે અહીંયા આગળ મેનેજ કરવાની અંદર, પૈસા પણ બહુ લાગે છે. કારણ કે જે આ ફિલ્ડની અંદર જોડાયેલા છે એમને અંદાજો હશે કે એક ગાય દીઠ જે મેડિસિનનો ખર્ચો છે એ કેવો થતો હોય છે, અને જે ગંભીર પ્રકારના જે એક્સિડન્ટ કેસ આવતા હોય છે કે અન્ય શિંગડાના કેન્સર છે, નખના કરીના કેન્સર છે, ઘણા બધા કેસ અહીંયા આવતા હોય છે. એટલે એવા બધામાં બી કઈ પ્રકારની દવાઓ યુઝ થતી હોય છે, પછી આમના માટે પ્રોપર જે એના ભરણ પોષણ માટે, પ્રોટીન માટેના જે વસ્તુ યુઝ થાય છે, જે ઘાસચારો છે, તેથી ઘાસચારાથી લઈને તમામે તમામ વસ્તુ જેનો યુઝ થાય છે એનો જે ખર્ચો છે કેવી રીતે બેસે છે. બીજું અધૂરામાં બાકી બીજું કે અહીંયા મોટો એવો શેડ ઊભો કરવાનો છે, ગોડાઉન ઊભું કરવાનું છે. ગોડાઉનની હાલ વ્યવસ્થા નથી આપણી પાસે, એટલે ટેમ્પરરી આવી એક વ્યવસ્થા કરેલી છે. અહીંયા બી ખુલ્લામાં મૂકેલું છે, તમે જોઈ શકો છો. એટલે આ જે એસેસરીઝ છે એ પણ ઊભી કરવાની છે. બીજું ગૌશાળાની અંદર બીજી બધી જે એસેસરીઝ હોય છે એ તમામે તમામ વસ્તુ અહીંયા આગળ લાવવાની છે. એટલે આવી જરૂરિયાતો ઊભી કરવા માટે આપણે એક આયોજન કર્યું છે, જે લકી ડ્રો ઇનામી વિતરણ છે, જે પબ્લિક, જે લોકો છે એ આ ગૌશાળાની અંદર જોડાય, સાથે એમને પણ થોડોક એવો લાભ થાય એવી આશા સાથે આપણે એક આયોજન આવું કર્યું છે, જે ફેબ્રુઆરી મહિનો પૂરો થાય અને તરત જ માર્ચ મહિનાની અંદર પહેલી તારીખે, ફેબ્રુઆરી પૂરો થઈને તરત પહેલી તારીખે આ આયોજન છે, જે કુવાસીઓના હાથેથી ડ્રો ખુલશે અને જે પણ મિત્રોને ઇનામ લાગે છે એઓને પહોંચશે. અને બાકી જે વધે છે રકમ, ઇનામોની રકમ બાદ થઈને એ જે બી વધે છે એ બધું અહીંયા ગૌશાળાની અંદર જે તે એસેસરીઝ છે, જે શેડ ઊભો કરવાનું છે, ગોડાઉન ઊભું કરવાનું છે, મેડિસિન્સ છે, પછી જે ભરણ પોષણ છે એના માટે વપરાશે, આ ગાયોની દેખરેખ માટે વપરાશે. એટલે એવું નથી કે મારે કે મારી ટીમે એ બધાએ ઘરની અંદર ભરવાનું છે. અમારે કોઈ જ જરૂર નથી ઘરની અંદર કે અમે આ ગૌ માતાના નામે લીધેલા રૂપિયા અમારા ઘરની અંદર વાપરીએ. એટલે જે કોઈ પણ ભાઈઓનો કે જે કોઈ પણ વડીલોને આવો ભ્રમ હોય ને તો મગજમાંથી કાઢી નાખજો, કેમ કે જે સત્ય હકીકત છે એ જેટલા પણ લોકો મને રૂબરૂ મળેલા છે ને એઓને તો ખબર જ છે. જો વધારે તમારે ચર્ચા કરવી હોય તો તમે ફોન પણ મને કરી શકો છો. કે એવું બધું જ્યારે સાંભળવા મળે ને ત્યારે દુઃખ થાય એક જાતનું, કે સાલું આપણે એક અબોલા જીવ માટે આટલી સેવા કરતા હોઈએ અને ત્યારે લોકો આવું કહે છે, જ્યારે પોતે તો કંઈ કરવું ના હોય. આપણે જ્યારે કોઈ હેલ્પ કરીએ ને ત્યારે એમને તો કંઈ કરવું ના હોય, પણ કહેવાય છે ને કે જાતે કંઈ કરી ના શકે એટલે બીજા કરતા હોય તો એઓને પ્રોબ્લેમ ઊભી કરતા હોય છે. એમનું તો હું નજરઅંદાજ જ કરું છું, પણ જે લોકો આપણી સાથે જોડાયેલા છે, જે પહેલેથી આપણી સાથે જોડાયેલા છે, અહીંયા રૂબરૂ બી આવે છે, એ તમામને એટલું જ કહેવું છે કે તમે તો મને ઓળખો જ છો, બાકી બીજાને વાતોમાં ના આવશો. જે કંઈ પણ છે ખુલ્લેઆમ છે, ચોખ્ખું જ છે, તમે રૂબરૂ જુઓ એટલે તમને બી ખ્યાલ આવશે. બીજું કે આપણે જે ભાઈઓ અત્યારે જોઈ રહ્યા છે એ તમામને એટલી જ વિનંતી કરવી છે કે આપણે જે આયોજન કર્યું છે એ આવી જ બીમાર ગાયો માટે કરેલું છે, બીજી અન્ય કોઈ પણ ઇન્કમ સોર્સ ઊભો કરવા માટે કરેલું નથી. અહીંયા ટોટલી બધી જ આવક છે, કોઈ પણ જાતની આવક આપણે અહીંયા થતી નથી. એટલે એટલું જ મારે અપીલ કરવી છે કે આપણે જે લકી ડ્રો ઇનામી વિતરણનું આયોજન કર્યું છે એની અંદર એક વ્યક્તિ એક એક બુકની જવાબદારી લો. હાલ બી આપણી પાસે એક મહિનો છે. ઘણા બધા વિડીયોઝને બધું વાયરલ થયું છે, એટલે આ લાઈવ કર્યું છે કે બીજી જગ્યાએ શું થાય છે, કેવી રીતે થાય છે એ આપણને કોઈ લેવા દેવા નથી. તમે મને ઓળખો છો, આપણી સંસ્થા કઈ રીતે કામ કરે છે એ તમને ખબર જ છે. એટલે અહીંયા કોઈ પણ જાતનું ફ્રોડ થવાની જો તમને લાગતું હોય તો તમે ટેલિફોનિક મારી સાથે ચર્ચા બી કરી શકો છો. એની તમે છોડી જ દો ચિંતા કે આપણી જગ્યાએ આ જગ્યાએ ગાયોના નામે કોઈ પણ જાતનું ફ્રોડ થશે. આપણે આયોજન કરેલું છે, ડ્રો થવાનો જ છે, 110% ડ્રો થશે, કાયદેસર રીતે થશે અને ચોખ્ખી રીતે થશે. જે જે હશે બધું સામેથી થશે. એટલે એવી ચિંતા તમે ભૂલી જ જાઓ કે અહીંયા કોઈ જાતનું ફ્રોડ થશે. અને તમને મેં પહેલેથી જ કીધેલું છે કે આ ડ્રોની અંદર જે રકમ મળે છે આપણને, એ રકમ કેવી રીતે યુઝ થશે એમની પણ માહિતી તમને આપવામાં આવશે. એટલે તમારી જે પૈસા છે, તમારી પૂંજીના જે 299 રૂપિયા છે એ કેવી રીતે યુઝ થવાના છે ને તમને માહિતી મળવાની જ છે. એટલે તમારી એક બેન, આ બેન છે, એક દીકરી છે, એના ઉપર થોડોક વિશ્વાસ રાખજો. અને જે પણ મને સાચે દિલથી જો સપોર્ટ કરતા હોય, સહયોગ આપતા હોય, મને માનતા હોય કે આમનું કામ એકદમ કમ્પ્લીટ છે, સારું છે, તો એમને ખાલી મારે એટલી જ વિનંતી કરવી છે કે બહુ નહીં પણ ખાલી એક બુકની જવાબદારી લઈ લો. કારણ કે ઘણા બધા ન્યૂઝના કારણે આપણો જે આયોજન છે એની અંદર ઘણી બધી તકલીફો થઈ રહી છે. તો ખાલી એટલી જ અપીલ છે, એક નાનકડી મદદ માગી રહી છું તમારી સાથે કે એક બુકની જવાબદારી તમે લઈ લો. બહુ નહીં, આપણી પાસે હજી એક મહિનાનો ટાઈમ છે. એક બુકની અંદર 50 જ કૂપનો આવતી હોય છે અને જો તમે તમારા એક દિવસમાંથી 10-15 મિનિટ કાઢો તો પણ એક એક ટિકિટોનું વિતરણ થઈ શકે છે, એક બે ટિકિટોનું વિતરણ થઈ શકે છે. એટલે એટલી જ અપીલ કરું છું, તમારી એક બેન છે, તમને તમારી પાસે મદદ માગી રહી છે. બીજા કોઈ આયોજન હોય એની અંદર તમે સપોર્ટ કરો કે ના કરો એ તો ઠીક છે, પણ આ એક મોટું આયોજન છે જે આપણી ગૌશાળા માટેનું છે અને આપણી એક જરૂરિયાતમંદ બીમાર ગાયો માટેનું છે. તો આમાં તો તમારી પાસે સહયોગની આશા તો હું રાખી જ શકું છું. એટલે જે કંઈ પણ ભાઈઓ છે, જેટલા પણ મારા દિલથી જોડાયેલા ભાઈઓ છે, જેમને સાચે મને બેન માનતા હોય કે મને દીકરી માનતા હોય, તો એમને ખાલી એટલી જ અપીલ છે કે આપણો જે નંબર છે 9662620314, આ નંબર ઉપર મને ફોન કરો અને હું તમને તમામ ડિટેલ્સ આપીશ, બધી માહિતી આપીશ કે કઈ રીતનું છે, શું છે, કેવી રીતે કરવાનું છે. ખાલી એક બુકની જવાબદારી તમે લઈ લો આપણી ગૌશાળા માટે, તમે આટલું તો કરી જ શકો છો. અત્યારે મારે ઘણું બધું મેનેજ કરવાનું થાય છે, ગૌશાળાની સાથે સાથે ડ્રોનું અને બીજું જે અન્ય કામ હોય છે, ઘણા બધા કામ એક સાથે મેનેજ કરવાના હોય છે. એટલે તમારી આ એક બેન આટલી તો તમારી પાસે આશા રાખી જ શકે છે. એટલે આની અંદર તમે જરૂરથી સપોર્ટ કરજો, કેમ કે આ જે તમને બતાવી મેં ગાયો, એ આપણી જ ગાયો છે, બીજા કોઈની નથી. અને આવી ઘણી બધી ગાયોની સેવા આના માધ્યમથી આપણે કરી શકીશું. એટલે આ વિડીયોને વધુથી વધુ શેર કરજો, એટલે બધાને ખબર પડે કે આપણે કઈ રીતનું આયોજન કર્યું છે અને કેમ અને કોના માટે કરેલું છે. અને બીજું એવું કે જે લોકોને મનની અંદર એવું હોય ને કે આ ખાલી ખોટે ખોટું છે, ફ્રોડ કરી રહ્યા છે, તો એમને કહી દેવાનું, આજ સુધી મેં કોઈનું બી આટલું લીધેલું નથી મારા ઘર માટે. એટલે મને મારે જરૂર બી નહીં, મારે જે બી કંઈ બી કરવું છે ને આ મારી આ ગાયો માટે કરવાનું છે, મારી આ ગાયો માટે કરવાનું છે. એટલે આ ગાયો માટેની જ વાત છે. આ જે બીમાર ગાયો છે એમની સેવા માટે છે ને. હજી તો ઘણા બધા નંદી મહારાજ છે, ગૌવંશ છે, ગાયો છે, એ આવશે, એટલે એમના માટે કરવાનું છે. એટલે એક અપીલ, એક બેનની વિનંતી અને મદદ જરૂરથી કરજો, કેમ કે આ ઘણું મોટું કામ છે. અને એક બીજી એક વાત કે લિમિટેડ જ ટિકિટો આપણે છપાવેલી છે, એવું નથી બીજા બધાની જેમ કે અનલિમિટેડ ટિકિટો જાય. આપણે એવી કોઈ આશા નથી, કોઈ પણ જાતની લાલચ નથી. જે કંઈ પણ ગૌશાળાને મળે છે એ સીધું ગૌશાળાની અંદર જ જશે, બીજે ક્યાંય જવાનું નથી. એટલે લાલચ વગર કરેલી આ એક નાનકડો પ્રયાસ છે. તો તમને ખાલી વિનંતી છે, એક બુકની જવાબદારી આ બેન માટે અને આપણી જે આ બીમાર ગાયો છે એમના માટે જરૂરથી કરજો, લેજો. અને જે 9662620314 આ જે નંબર છે એની ઉપર તમે આ લાઈવ શેર થાય એના પછી કોલ કરી શકો છો. તો તમને રૂબરૂ આજે આખો દિવસ ફ્રી છું, આજે ફોન કરીને તમને ટેલિફોનિક ચર્ચા બી તમારી સાથે કરી શકું છું. એટલે આ નંબર ઉપર મને ફોન કરો જો એક બુકની જવાબદારી તમે લઈ શકતા હોય. વધુ નહીં પણ આ વિડીયોને વધુથી વધુ શેર કરજો, એટલે જે લોકોના મનની અંદર એવું હોય કે આજે બધું આયોજન છે એ અન્ય કોઈ જગ્યાએ થયેલું છે એવી રીતનું જ છે, એવું નથી. આપણે કોઈ પણ જાતના એજન્ટો રાખેલા નથી. જે સેવા સાથે જોડાયેલા છે, સંસ્થા સાથે જોડાયેલા છે, એ તમામ ભાઈઓ અહીંયા મદદરૂપ થઈ રહ્યા છે. અન્ય કોઈ પણ જાતના કમિશન વગર, આપણે એજન્ટો રાખ્યા વગર આ કામ હાથમાં લીધું છે. એટલે ફ્રોડ જેવી વસ્તુ અહીંયા નહીં થાય. અને જે કંઈ પણ વિડીયો મને અત્યારે હાલ બધા મોકલી રહ્યા છે એની અંદર પૂરી માહિતી તમે જોજો કે ફ્રોડ કઈ બાબતનું છે, શું છે. ડ્રો એટલે ડ્રો એકલું એક બાબત એવી નથી કે ડ્રો એક જ ફ્રોડ છે, એવું નથી. ડ્રોની અંદર કઈ રીતનું ફ્રોડ થાય છે ને એ પણ તમે માહિતી જોજો, અને પછી આપણે કઈ રીતનું ડ્રો કરીએ છીએ ને એ બી તમે જોજો. કમ્પેરિઝન એક જાતનું કરજો, પછી તમને અંદાજો આવી જશે કે શું સાચું છે ને શું ખોટું છે.
એટલે જય માતાજી. અત્યાર સુધી જેટલા પણ ભાઈઓએ સપોર્ટ કર્યો છે એમનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે સાથ સહકાર અને સહયોગ આપતા રહેજો. અને બીજા ભાઈઓ છે એઓને બી કહેવું છે કે આની અંદર સહયોગ જરૂરથી આપજો. બહુ નહીં પણ એક બુકની જવાબદારી તમે લેજો. જે નંબર આપેલો છે એ નંબર ઉપર મને કોન્ટેક્ટ કરો. હાલ બી તમે ફોન કરી શકો છો, ટેલિફોનિક આપણે ચર્ચા કરીએ એટલે તમને અંદાજો આવશે કઈ રીતનું કરવું છે. તમામ માહિતી હું તમને ફોન પર આપું છું. તો જય માતાજી, જય ગોપાલ, જય ઠાકર.